તો રામ રામ દાયરાને, કેમ બધા મજામાં ને? આપણા વિડીયો જોતો એ બધા મજામાં જ હોય. તો ઘણા દિવસ પછી આપણે દેશી વિડીયો લઈને આવી ગયા હે. આપણે આવી ગયા હે ધાકે, અને ધાકે આજે આપણે હે ને હેઠા ચોખા કરવાનું છે. તો આપણે ભયંકર પરીનું હથિયાર લઈ લીધું છે અને આજે હેઠાની દઈ નાખવી આપણે. આપણે જો આ જુવાની આ બે છે ને, આજે આ નાલી ચોખી કરવાના છે. આ નાલી છે ને આ બોયડી જેવી થઈ ગઈ છે. આ બે જુવાની એ આજ કામ કરીએ. ફાકી ગટે ચડાવી લીધી છે. જોજો, આગળ બધી કાઢી નાખે બોયડી. કેનાલ તો ઓલા બે જુવાનિયા ચોખા કરીએ, આપણે આ હેઠું આજ ચોખ્ખો કરી નાખીએ. હાલો, આપણે આગળ જીપટો લેવાનો છે હાથમાં. કેમ બાકી આપણું થાકું બની ગયું ને, બળ નાખી દીધી. તો આપણે ફાઇનલી સીપીઓ ખંધે નાખી લીધો છે અને હાલો આપણે જીપટા ઉપાડવા માંડી. તો ભાઈ, આપણે ઘડીક વાર થઈ ગઈ છે, આપણે ઘણા જીપટા ઉપાડી નાખ્યા છે. તો થોડા કહુંબા પાણી કરી લઈએ. હાલો, કહુંબા પાણી કરીને વળી પાછા ઉપાડવા માંડી. આજે આપણે ઈ જ કરવાનું હોય. તો બાપાનો આગળ ફોન આવ્યો કે આ ગ્લાસ દઈ જાય, કે અહીંયા એ કે અહીંયા નાલીમાં એ કે મધ છે ને, એ કે ઉઠીએ ને તો એ કે ગ્લાસમાં એ કે મધ ભરી લેવું. આપણે હવે ગ્લાસ દેવા જઈએ. આપણે જો ખતરાન ખેલાડી છે, અંદર ઉતરી ગયો છે. આગળ હેર ગયો છે. એ કઈ રહ્યો આપણે ખતરાન ખેલાડી ગયું ભડકો કઈ વાં તો હાર ગઈ હું. હવે જો અહીંયા હેર ગયો છે. તો મિત્રો, જો અહીંયા હે મધમાખીનું પોળું. હવે હે ને અહીંયા તાપ કર્યો છે, હવે ઉડે કે ના ઉડે. જેવું તો મધમાખી વીડિયો જારો તમને દેખાડું. આ જો એકાદી સોટી ને તો ખબર પડી. ભાઈ, બહુ જબરો સીન થઈ ગયો હે. આ મધમાખી ઉડી ને મને આયા સોટી ને મેં આમ ઝાપટ મારી ને એમાં બધા ભાઈ ગયા. એવું તો આ હેઠે પૂગી ગયો. જોતા આખું જારું ઉપાડીને આવે મધનું.
આ ભાઈના નામ છે એમપી
ખતરો કે ખિલાડી લઈને આવી ગયો મધનું પોળું. આપણે ગલાસ લેતા આવી. આપણે મધનું પોળું કાઢી લીધું હવે અને આજે કાઢે.
જાય જાય અંબાની ધીરે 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 અંબાની પકડ. રૂક રૂક એવો નહીં ચાર હજાર હજાર વધારે હે.
આપણે મધ કાઢી લીધું.
એ ઓય કર.
અહીંયા મધની પ્રોસેસ પ્રોસેસ ચાલુ કરી દીધી છે.
પ્રોગ્રામ કરે પૂછતા માટે.
જોઈ લો કેવું મધ છે. જો આપણે આજ બે જવાન હે ને મધ ખાઈ ગયા હે અને આપણે આમાં ગ્લાસમાં ભરી લીધું.
ખાવા
કેવી મજા આવી ને ખાવાની? જોતા ભાઈ આ ખેલ ક્યાં હે, મધમાખી છે અહીંયા સુધી ભૂગી આવી. બહુ બી ભાગે બહુ. તો આ ભાઈ મધ તા માથે પડ્યું, આપણે કઈ કામ નથી કરવા દેતી મધમાખી. આને ટી શર્ટમાં સોઈટી હે, હું થાય આવી રહી જો અહીંયા. આ જોઈ લ્યો ભાઈ, મધમાખી એને આપણે બહુ હેરાન કરીને જોતા આ હોઈ ગયો, એની માથે મધમાખી થઈ ગઈ. તો ભાઈ મધમાખી હેરાન કર્યા ને આપણે ના છૂટકે એને આ હેઠે આવવું પડ્યું. હું ગમે એને સોટે હરામ એવી કરડ્યું ને આપણે જલ્દી જલ્દી ઉખેડી નાખ્યું એટલે વાંધો ન થઈ, નકર ખબર પડે તો મોં લાલ થઈ જાય. આ મધ હે ને દેવાઈ ગઈ. તો રામ રામ દાયરા ને કેમ બધા મજામાં ને? આપણે હે ને હવે કામ કરી અને બપોર થઈ ગયો હે, હવે આપણે ખાતા આવી જરાક આ પેટના ખાધા ભરતા આવી. હાલો તો હવે આપણે વિડીયાને વિરામ આપી. વિડીયાને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે આવા નવા અમારા વિડીયા જડે. તો આ બધું દાયરાને રામ રામ.